દહેગામ ખાતે ગુજરાત કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભા યોજાઈ. ગુજરાત કોંગ્રેસ દ્વારા દહેગામ ખાતે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ ભાજપ સરકારને નિશાન બનાવી કડક પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં હવે રસ્તામાં ખાડા નહીં, પરંતુ આખી સરકાર ખાડે ગઈ છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી ચારે તરફ ફેલાઈ ગઈ છે. યુવાનોને રોજગાર આપવાની જગ્યાએ પેપર લીક અને ભરતીમાં ભેદભાવ થઈ છે. અમિતભાઈ ચાવડાએ વધુમાં ઉમેર્યું કે રાજ્યભરમાં તમામ 182 વિધાનસભા વિસ્તારોમાં આક્રોશ સભા યોજીને જનતા જનતા રહ્યા છે. જન સામે સરકાર ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવશે. વોટ ચોરોને મતના ખુલ્લા પાડવા અધિકારની રક્ષા માટે કોંગ્રેસ ઘર ઘર સુધી આ અભિયાન લઈ જશે. સભાના કોંગ્રેસના પ્રભારી Mukul Wasnik, CLP leader doctor Tushar Chaudhary, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, સીડબ્લ્યુસી સભ્ય જગદીશભાઈ ટાંક, સહપ્રભારી સુભાષસિંહ યાદવ, રામકિશન ઓઝા, પ્રદેશ પ્રવક્તા હિમાંશુ પટેલ, જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ સોલંકી સહિતના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.
શિક્ષણ મોંઘું થઈ ગયું છે, લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. મોંઘું શિક્ષણ લીધા પછી ગુજરાતના દીકરા દીકરીઓ, યુવાનો જ્યારે સરકારી ભરતીની તૈયારી કરતા હોય ત્યારે પરીક્ષાના પેપર ફૂટી જાય છે. પરીક્ષામાં પાસ થયા હોય, જીપીએસસીમાં જ્યારે ઇન્ટરવ્યુ લેવાય ત્યારે ચોક્કસ જ્ઞાતિ જોઈ અને
30-30 વર્ષથી રાજ કરે છે. એના કોઈ પણ કામ, કોઈ પણ આ મોંઘવારી તો માજા મૂકી, બેકારી એ તો માજા મૂકી, પહેલગામનો દાખલો લઈ લો, પુલવામાનો દાખલો લઈ લો, વિદેશ નીતિ જુઓ, સંરક્ષણ નીતિ જુઓ, આ દેશમાં અંધાધૂંધી જુઓ અને તમામ ક્ષેત્રે લોકોને પરેશાન પરેશાન કર્યા હોય ત્યારે આ જન આક્રોશ એ સ્વાભાવિક એક દિશા બતાવવા માટે આપણે સૌ એકત્રિત થયા છીએ. પણ મૂળ વાત